હવે વાત એક એવી માથાકૂટની જ્યાં વિવાદનો અંત લાવવા માટે સસરા, જમાઈ અને સાળા ભેગા થયા, પણ થયું કંઈક ઉલટું. પારિવારિક સંબંધોની તકરારમાં શું થયું જોઈએ.
વીડિયો નંબર એક.
ભાઈ, મને માથામાં જોરથી પથરો માર્યો, પથરો માર્યો, મને મને પથરો માર્યો. આ ભાઈ મને મારવા આવી રહ્યો, આ ભાઈ મને મારવા આવી રહ્યો અને એમના પંદર વીસ જણ એમના માણસો.
હવે બીજો વીડિયો જુઓ. વીડિયો નંબર બે.
બરોબર, ધમકી આપો, ખંજર લઈને હાથમાં ભરે છે માણસો. આ અહીંયા લોહી લવાન કર્યું, આ માણસને લોહી લવાન કર્યું અને અત્યારે પાછા આ ભાઈ રિપોર્ટર નો ધમકી પ્રેસમાં પ્રેસમાં પાવર આપીને અમને બતાવે છે. આ ગાળો બોલે હજી બી. બરોબર બરોબર, આ બધા જોઈ લો અત્યારે. અને આ ભાઈને માર્યો છે ખતરનાક, અને ખંજર લઈ લઈને ફરે છે, ખંજર. બરોબર, આ માણસો ખંજરો લઈ લઈને ફરે છે.
પહેલા વિડીયોમાં લોહીલુહાણ હાલતમાં એક યુવક જોવા મળે છે, જે પોતાની પર થયેલા હુમલા વિશે વાત કરે છે. તો બીજો વિડીયો આ જીવલેણ હુમલો થયો તેની પહેલાનો છે, ત્યારે શાબ્દિક બોલાચાલી થઈ હતી. ત્યારબાદ જે દ્રશ્યો સર્જાયા તેના પુરાવા આ બે વિડીયો છે. મારામારી અને જીવલેણ હુમલાની આ ઘટના ઘટી છે અમદાવાદના નરોડા વિસ્તારમાં. અમદાવાદમાં જમાઈ પર જીવલેણ હુમલો, સસરા, સાળા અને જમાઈની વચ્ચે ઘર્ષણ, છૂટાછેડાની તકરાર મુદ્દે મારામારી, બંને પક્ષે એકબીજા પર હુમલો કર્યાનો આરોપ. અમદાવાદમાં પતિએ બે બાળકો સાથે પત્નીને છૂટાછેડા આપતા ઘર્ષણ થયું છે. જમાઈ, સસરા અને સાળાની વચ્ચે મારામારી થઈ હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. લાકડી અને છરીથી હુમલો કરતા જમાઈ સહિત બે વ્યક્તિ ઘાયલ થયા હતા. આ બાબતે જમાઈ ખેતાનજી વણઝારાએ તેના સસરા રમેશજી વણઝારા, સાળા વિશાલ અને મહેન્દ્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ અને વાયરલ વિડીયોના આધારે નરોડા પોલીસે આરોપી સસરા રમેશજી વણઝારાની ધરપકડ કરી છે.
લગ્ન બાબતમાં એ છે કે દીકરીના છૂટાછેડા બાબતે પિયર પક્ષને છૂટાછેડા મંજૂર ન હોય, જે બાબતે અદાવત રાખીને આ બનાવ બનવા પામેલ છે. હાલમાં બંને ફરિયાદમાંથી એક ફરિયાદ મુજબના આરોપી વિશાલ તથા મહેન્દ્ર આને અટક કરવાના બાકી છે તથા જે અન્ય જમાઈ છે તેના વિરુદ્ધ તથા સહાયક વિરુદ્ધ પણ ક્રોસ ફરિયાદ આપેલ હોય તેમને પણ અટક કરવાના બાકી છે.
જમાઈએ છૂટાછેડા આપી દેતા વકર્યો વિવાદ, સમાધાન કરવા માટે ભેગા થતા થઈ બબાલ. ઘટનાની વાત કરીએ તો ફરિયાદી ખેતાનજી આરોપી રમેશજીનો જમાઈ છે. રમેશજીની દીકરી સુનીતાની સાથે દસ વર્ષ અગાઉ ખેતાનજીના લગ્ન થયા હતા. તેમને બે સંતાનો પણ છે, પરંતુ જમાઈ ખેતાનજી અને સસરા રમેશજી વચ્ચે મનમેળ ન હતો, જેને લઈને અવારનવાર માથાકૂટ થતી હતી. બસ આટલી વાતમાં ખેતાનજી સુનીતાને સામાજિક રીતે છૂટાછેડા આપીને પિયર મૂકી ગયો. જો કે એ પછી સુનીતાના પરિવારે અનેકવાર ખેતાનજીને ઘરે આવી દીકરીને તેડી જવા માટે કહ્યું, પણ જમાઈ એકનો બે ના જ થયો. આ વિવાદની વચ્ચે સુનીતાના ભાઈ અને પિતાએ ફોન કરી જમાઈને નરોડા જીઆઈડીસી નજીક મળવા બોલાવ્યો. અહીં તેઓ સમાધાન કરવા ભેગા થયા હતા, પણ વિવાદ એટલી હદે વધી ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ, જેમાં ખેતાનજી સહિત અન્ય યુવક ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જમાઈ તથા સાળો બનેવી થાય છે. જે આરોપી છે રમેશજી વણઝારા, તેમની દીકરી છે, એના છૂટાછેડા બાબતે અદાવત રાખીને ફરિયાદી ઉપર આરોપી વિશાલ, મહેન્દ્ર, રમેશજી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા બોલાચાલી કરી, ઝઘડો કરી અને ફરિયાદીને ચપ્પુ વડે માથાના ભાગે ઈજા કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ. જે સંદર્ભે નરોડા પોલીસ સ્ટેશન વિસ્તાર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો અઢાર એક, બસો છન્નું બી, ત્રણસો એકાવન ત્રણ, ચોપન તથા જીપી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બનાવ સંદર્ભે કાયદામાં સંઘર્ષમાં આવેલ કિશોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે તથા આરોપી રમેશજી વણઝારાને ગઈ તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ અટક કરી તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સસરા, સાળા અને જમાઈની વચ્ચે થયેલી માથાકૂટનો વિડીયો વાયરલ થયો હતો. બીજી તરફ નરોડા પોલીસ સ્ટેશનમાં પારિવારિક ઝઘડા અને મારામારીને લઈને બંને પક્ષ દ્વારા એકબીજા પર આરોપ લગાવતી ફરિયાદ નોંધાવવામાં આવી છે. સસરા રમેશજીની ધરપકડ બાદ બે સાળા વિશાલ અને મહેન્દ્રની શોધખોળ શરૂ કરી છે, જ્યારે સામા પક્ષે જમાઈની ધરપકડની પણ કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે આ બધાની વચ્ચે સુનીતા અને તેના બે સંતાનોની જિંદગી શું, તે એક મોટો સવાલ છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.